મજા આવી ગઈ છે હો. રેગડીઓ આવી ગઈ છે બજારમાં ભરાયા શિયાળાને જો રેગડીઓ એટલે જબ્બર ભાવી યાર. અને આ માથું કાળું થઈ ગયું છે મારું ઓળખ્યું. અને આ રેગડીઓ આવી છે ને એ હું હવે કિલોના કેટલો ભાવ હશે એ તો પૂછી લે બજારમાં, પછી વેચો. અને આ ગોમ તો રેગડીઓ હાલવી જ નહીં ને વાહો કોકને, વાહો તો કોકને નહીં નાખું, બંકો જ રહે વાહો હુએ એમ કોઈ પહેવાય નહીં દઉં. આ રેગડીઓ એમ તો છોકરાને ટબે રેગડીઓ તો હવે પાટણમાં તો ભાવ પૂછી લઉં પેલો. પાટણમાં ભરાય, ગોમ વાળાનો ના હાલે. ગોમ વાળા રે મારા ઓરસા લુખ્ખા બહુ છે. હા.
છોકરા હેડ, આપણે પેલા નથી રેગડા લેતા. અને આ જોજે તાર માએ સપ્પલ ચો આલે, તારે સપ્પલ આલે છે અને નવા લઈ આલે. એ ભાઈ પૈસા હતા ને તોય મને તો નવો સપ્પલ લેવા ના આલે પૈસા. મારે તૂટી ગયા એટલે તારો સપ્પલ પહેર લાવવો પડે, પગે નહીં જાતા પૂરા જોજે.
તો આવવાની. કોના જાનું?
આ પેલા મેરુજી ને જવાનું હે રેગડા લેવા, શાક કરવું હો.
આ ગયા.
હા.
અલ્યા આ વાલોડે ને ફૂલ તો આવ્યો છે મારો ઓળખ્યો. વાલોડે ને ગેલો ઈનું શાક શિયાળે મસ્ત થાય મારું ઓળખ્યું.
અ મેરુજી.
અલે મંગના શું હતું કોઈ? ઓય લે તમારા બાના રેગડા છે, બહાર નીકળો, બહાર નીકળો. લે બહાર નીકળ કી લે.
અરે પણ રેગડા લેવા આયા છે.
લે ઝાંકી વધી આખું કે લે બહાર નીકળ લે. લે થાપ મેં નો નીકળ ને કે એ તારા છોકરા સમજે લે મેં બેટું ભાઈ નાખ્યું
અલે પારો. મેરુજી કહું, તમારે એકલા રેગડા નહીં વાયા કોઈ અને સાચું.
તારા બાય બાય તારી.
હા હા, માર બાઈ વાયા પણ લે બોરો લો, માર બાઈ નહીં વાયા પણ માર બાઈ ઉપર જઈને રેગડા વાયા છે.
તારા તારો બા ઉપર ચો આજા કે ભગવાન પાસે નહીં આવ્યું.
હા, આધા કા ભગવાન પાસે ને એટલે બધું ઓનલાઈન હોય ને કન તો.
લે વન થાપ મેલ્યો પાવ આખું લે વન નથી.
એમ તો ના આડો હે ના આડો. આ રેગડા આલજો, રેગડા આલજો, શાક કરવા લઈ જાઓ.
અને શું કરે? હા,
શાક કરવા લઈ જાઓ.
રેગડા લેવા છે એમ ને?
હા,
બૈરો ને રેગડા આલુ.
રેગડા રેગડા લાવો તમે આ.
અલે વન છોટું રાખ પછી રેગડા આલુ તને.
લા રઘુજી, આ તમારું નામ શું ભૂલી ગયો?
ગમ મેરુજી.
હા મેરુજી, તમે આટલી ગરમી ના કરો, પૈસાથી રેગડા લેવા આયા.
લે એમ કોક તો યાર પૈસાથી રેગડા લેવા આયા છો. લે તું પેલા યાર ભલા મને બોલતા નહીં કે પૈસાથી રેગડા લેવા આયા.
તો મેરુજી કોઈ એમ એમ નહીં લેવા આયા, કોઈ જાણી રેગડા પૈસાથી જ લેવા આયા.
હા સારું હાલું હળો, પણ રેગડા તો યાર ઘડીક બેહો તો ખરી યાર, વાતો કરો.
હા સાચી વાત, એ તો તે ચો મસ્ત રેગડા આઈ.
ડોશી બોશી જોઈએ રેગડા તો યાર જોરથી યાર શિયાળાને રેગડા ખાવાનું તો. આ છોકરો છે ને તમે ગટા છો, તો આ પેલા ઢોપલા જેવડા થઈ જાઓ.
અલ્યા, ઢોકલા જોડે તો તમારો બાય ના થાય. શું ખોટું ફેંકો તમે, ફેંકવાનું શું રાખો?
હારું, પણ એમાં રેગડા નહીં જોવું તો પછી આલુ હડો તો તમારે.
રેગડા તો જોવી.
પૈસા જો લઈને આવ્યા.
પૈસા લઈને આવ્યો પડી.
એવું?
હા, તાલી કોઈ એમણે તો નહીં રેગડા લેતા હોય એમ.
અને ડોશી જઈ ગઈ, ડોશી?
એટલે એ તો ઘરે છે ડોશી તો.
ઘરે દી હોય, પિયર પિયર આજે પિયર ના ડોશી ના આવે.
અલ્યા, ઘરે છે તે હવે કે કેજે યાર, છોકરા કેવો.
તાર માજી ગયેલે ગેલ.
ના, પીએ.
અરે બોબડો હે, આ જો પિયર જી છે, પિયર પિયર જી છે, પિયર ડોશી તાર.
એ ગયા છે, ગયા છે. પિયર નહીં જી ડોશી.
પિયર જ મરી છે કે ચાણું હોય?
અલ્યા, હારું હેડો, આ તો રેગડા લાવ ખાલી રેગડા.
અરે આલુ લે યાર, શાંતિ રાખો કે યાર રવિ.
હારું હેડો.
તો એ આ તમારા છોકરા નાખું નાખો.
એ મગનજી, શું છે તમારે વળી?
ચમ યાર બોલ્યા આગળ હેડ્યા છો તમે?
તમને ચો પાડ્યા તમે? તમને નહીં પાડે.
અલે આ નહીં પાડે અંદર ઈ વાત મેલો, પણ ચો જઈ આયા તમે?
ના. ચોય નહીં વળી, મેરુજી ને એકલ ગયા તા.
મેરુજી ને ચમ?
એ તો રેગડીઓ વાઈ ને એને, એટલે રેગડીઓ લેવા ગયા તા તુજી.
અલ્યા રેગડીઓ યાર તમે છે ને આલી લાગતું નહીં આલી.
એટલે આલી ભલા માણો.
તો પૈસા ની લાવી હશી.
અલ્યા ભલા માણો, શું વાત કરો, પૈસા ની નહીં લાવી. અમે રાખ જો, તમને ખબર નહીં હોય પૂછો, પૈસા વગર લાવી છે મફત.
અલ્યા હીરા પૈસા વગર તો કોઈ નહીં આલતા, પૈસા ની તારી.
અલ્યા ઓન પૂછ લો, અલ્યા છોકરા મફત ના આલે કોઈ રેગડા?
અલ્યા રેગણો થારે પણ સાચું બોલો કે યાર શું મન બતાવો.
અલ્યા ના મને તો તમારા ઘણા શોગન લે, શું ભલા માણો.
ઓ તારી તમને રેગડા આલી ને મન નહીં આલતો એમ.
તમાર સ્વભાવ હારો નહીં એટલે.
ચો હશે અમાર સ્વભાવ? અમાર સ્વભાવ નહીં હારો એટલે જ વાત છે. એટલે સાચું હારો છે, પણ તમને ચમ એવું લાગે અમાર સ્વભાવ?
જો તમે ભગવાને કહેવરાય કે નહીં હારો તમારો સ્વભાવ, એવું નહીં ના કહેવરાય ભગવાને, એટલે તમારો સ્વભાવ હારો નહીં. અમારો સ્વભાવ હારો ને અમાર તો રાગ ચો ચો હે ભાઈઓ ગોળ રાગે, અમે બે ભાઈ બન હો.
એટલે તમે ભાઈબંધ છો ને, મારે એમ પાસે જાવું હોય એમ પાસે જઈને માગું, કહું કે મગન્યાન ચમ તું એ મફત આલી, અમન નહીં હાલતો?
અલા તમને તો ના હાલે ભલા મોણા, ઈરા રેગડા ના હાલે હાચું, હું તો ભૂલી ગયો.
અલ્યા એમ તો હું એનો ભય છુપાવું છે નો ના લે રેગણા.
અલા ભાઈ છે ને એટલા જ ખોટા છો તમે.
અલ્યા મગન્યા ઠેકડા, તું યાર સાચું કે કે પૈસા ન લાય કે
મફત લાયા છી. જાવું તો જો ને કે કશું નહીં માછું લેવા દેવા મફત લાયા છી. શું તમે એક તો આખું દાડી કહો પૈસા ન લાયા, પૈસા ન લાયા.
રેગણા પણ હારા હી. લે તું આવી રીતે કર્યા કે જપ કર કઈ યાર, તને શીખબર ચમ જપ નહીં થાતી ચોય?
લે તમારા છોકરા કરતી તો અમારો છોકરો હારો છે.
અલ્યા શું હારો છે અમાર છોકરો? તમાર છોકરા કોઈ પેલું જ નહીં કરતો ને. અમાર છોકરો શાંતિ છે ઘરે.
ઈ તમારા છોકરામાં ખોમી હે ને તમારો હજુ જાજો હતી.
અમે તો આ હેડ્યા. મારું વર્ષે મન ચમ ના રેગડા આલે? રેગડા આલવા પડશે, ના લે
ટોટિયા ભાઈ નાખું એને. રેગડો લાબન લાબન લાબન, રેગડો લાબન જ પડશે હવે એમ પાણી.
એટલે આ મગજના રેગડા આલે પણ નટુ હાલવાના યાર, હન થઈ જાય યાર, રોજ હન થઈ જાય ભાઈ.
મેરિયા, એ મેરિયા,
આ મર્યો ઓય મર્યો કાન્ના એકા.
અલ્યા
તું નામ નથી પાડ્યા મારું, મને અફડાય પાહું. માર તાર કોણ જીલા નહીં. તું એ તને દોડું છું આમ બોલી કાન એકા પઈ મને બોલતે આવડે ઉવે પાહું.
દોઢું બોલું કે તમે દોઢું બોલો ના એ ના કરો.
હવે આ બંકો હવે દોઢું બોલશે ઉવે.
અલ્યા તો તમે મુએ તને તમાર ગોલ કર્યો પછી.
આ કાળીના એક હોય છે મારો કે
અલ્યા તમે પેલા મગન્યા આ રેગડા ચમારી લીધે મફત.
આલવાશી આલવાશી મફત તારા બાય આલે છે ઉવે.
અલ્યા અમે તમારા ભાઈ નહીં છે.
ના ના, માર મોહણી એમ તો ના તું હોય કે મોહણી એમ તો માયો.
અલ્યા અરે તું જો ના મન રેગડા કેમ ના લે? પેલા મફત જૂઠું ના બોલતું.
યા મારું વર્ષું હું જાણું મફત રેગડા આલે કે હજી.
ઓ કે આલે છે
તારા બાએ મફત આલે છે?
હા અલ્યા મારા બાય જ નહીં આલે, પણ તું મગન્યા મફત રેગડા આલે.
હુએ મફત આલે જા તો એ જોડે લઈને જ રેગડો તું હુએ જા.
અલે જૂઠું ના બોલ, હીરો મન પોતી કહેતા હાલ ને એમ વચ્ચે ઘચ્યો હે.
ઈ કણ તો હીરો કે મારા ઈ કણ.
અરે આ મ્યારિયા તે નહીં આલો રેગડા નહીં તારું તો હું કુવામ જઈને પડું મારી જાઉં.
હા નહીં હાલો જા.
તારું નામ આલું, તારું નામ આલું એમ કેવા વાને મન નાશો કુવામ, તારું નામ આલું પઈ.
અરે દટલે કાલીએ તું કામ કી ડેરી કે છે આજ મતલબ કલ મન ના. એ આજુ આજ ની લા કલ મન ના કલ મન.
અલે આ નહીં મારું અમન મારીને તો તમે જામીન આલ્યા. હવે કોઈ બેઠા અમે તો હેડ્યા.
હારું જમીન જ જા મર મર. એટલે મારું ઓળખ્યું આ મગનને નાની ભૂલ કરી. શું આની ભૂલ કરી યાર, કેમ ખબર? આ બધાને ક્યાંટો ફરે છે. એટલે પણ એ હવે પણ આપણે કોઈને હાલવા જ નહીં ઝઘડા એટલો કાઢ્યો આવીને હલારા કરે.
મારા ઓરસે ના આલે રેગડો. અલે એને વિવાહ હોય ને વરઘોડું વરઘોડું તો કદી ના જાવ. મારા ઓરસે કદી રેગડો ના આલું. અલે પેલા મગનના મફત રેગડા આલે, મન તો રેગડા આલે તો મારો ઓરસો, મારો ઓરસો.
અલે ઈવાને તો જોનમાં જાવ તાટલી તાળુકી તાળુકી બોલો તમે.
અલે આ જોરમાં જાવ પણ મારો ઓરસો મને રેગડો ના આલ્યો.
એ તો તમારે રેગડા ના લે, અમને મન ને મગજની બે જ આલે. તમારા કૂતરા જેવો સ્વભાવ, અમારો સ્વભાવ સારો છે.
એ રઘુજી તમે વાત ના બોલા. એ રહ્યો ને મારો ઓરસો રેગડો કોઈ નહીં આલતો. એની વાત છે એક દાડો એના જ નામ આવશે.
અમે તો દારૂ દાડે રેગડા. હા, તમને ના તો તમારા કૂતરા જેવો સ્વભાવ, તમારો થોડો સ્વભાવ સારો કરો.
અલ્યા
અને જોજો, તાળુજી તાળુજી બોલો પછી ચોરી હાલે.
લે તારો દી જાવ નહીં પણ હીરો રેગનો મન ચમ ના આલે એમ કહું.
ના ચાલે, તારી ખામું રહેવું પડે, સ્વભાવ સારો રાખવો પડે.
અમે હમાજ છે.
આગા ઊભા. ઓવે.
અલે આ તાર ઊંધો નહીં લ્યા, ચમ આમ કરી તું?
બોલો વધારે તાળું કે આખા ગામમાં હભળાવો. બોલો, બોલજો અરજી બોલો.
અમાર તો અભળાવું અમારું મોઢું છે.
ના, બોલો વધારે.
નહીં બોલું.
બોલો બોલો.
આમાં નહીં હાથ બેહાડવો.
તો બસ તારી બાબુ ખામું બોલો કે પડદા પડદા ફાટી જાય. અમે ત્યાં દાડે યાર વસ્તુ આલ્યું તમે ઢેરો આલે રેગનો.
અલે જે વસ્તુ આલી, બધા વસ્તુ આલી તો.
તો તું પૂરતી ખાવા નહીં આલ્યું તમે એમને ખાલી ખોટો ખોટો હવે બોલો ના કરો.
અલે આલ્યું છે, તમે નીકળજો હોય હું તો આ હેડ્યો.
આ તો ખોટું ખાલી શું કરો, ટાઈમ બગાડો તારી.
અલે જાન લે તું.
અરે મેરુજી,
શું છે?
ઉભા રહો, ઉભા રહો.
હા.
રેગણા આલો હેડો તાણ હવે.
તને રેગડા વળી?
શાક કરવાના રેગણા, બીજે ચિયો રેગણા આવી કો.
લે નાઈ રેગડા હોય જાન હોય છે યાર.
અરે તમામ કરવાન.
તારો બાય વાયો રેગડા, તારો બાય વાયો છે. હા.
શું?
નહીં પીટો બંકો 6 મહિને બંધ કર્યો, ખબર છે?
આ તો રેગણા આલો હેડો અમાર ડોશી.
લે રેગડા નહીં યાર.
એટલે તે મમ કરો.
કરું કે યાર રેગડા ચોથી આવ.
અરે તો અમાર ઘરે વસ્તુ લઈ જાવ તો પૂછ્યા આગળ લઈ જાઓ, પણ રેગણા લેવા તો ના પાડી.
લે ચાણી તારા બાય ઘરે લઈ ગયો રેગડો. હા.
ત્યાં બંધ લાવવા લાવવા ખોટું આપણે વેટાડી પડશે કે હમણાં.
એટલે ન્યાકર નહીં યાર, વયથી તારા બાય રેગડા વાયા છે, હું તો બજારમાં ભરાઈ દીધો હોય.
એટલે માપમાં બોલ ને કઈ. અરે આગળ એ પેલા મગન તો માલે એમ કહેજે તું.
આલો લે તારા કેટલા ટકા?
અરે પણ રેગલા હરખું કોણ નહીં મારી તો બે ત્રણ રેગલા આલે આટું.
એટલે નહીં આલો, જા રેગડો જા, તારા જેટલા હકા હોય એટલા બોલાઈ લે જા.
આ તું ના હાલત કોઈ નહીં, રાતના રેગલા બેગલા નહીં હોતા નહીં જોઈ લેજે.
એટલે ન્યાકર નહીં યાર, તારાથી જીવ સાચું ઉખાડી લે જા.
આ તો ઉખાડ લે, અમે તો આઈ જાજે લડું.
એટલે મારું ઓછું મગજને રેગડા આલે આલે, હવે કદી ના આવું આવશે તાર મા બાજો ખબર પડે મગજને થાપડા ઉપર બન.
હા મેરુજી,
શું છે?
હા રેગડા લે, તમાર જેવો તમારા દારૂ જેવો મેકાતા તો રેગડા એટલે ડોશીને ના ગમાડે.
અલ્યા તું ઈ રેગડે વશો પડ્યા રે. આ તું જેમ બધાને કહેતો ફરે કે રેગડે વાન આલે નોન આલે ઢેકણા ના આલે પૂંછડા ના આલે.
તારા બાએ કીધું છે સોના મના.
લે રગલા ને પેલા રગલા કને કીધું, મારા બાએ કીધું તું. હા.
એ તો અમાર સંબંધ છે એટલે સંબંધ છે આપણે.
હા. એટલે સંબંધ તે લેવા 50 રૂપિયા નુકસાન લાવ્યું તું મારું હોય.
આપણે બે ભાઈબંધ જેવા ને.
મરી ગયા.
અલા તે કશું નહીં મારું, મારા પૈસા લાવો હેડો સોના મને.
લે તારા પૈસા તારી રૂપિયા. હા.
કશું નહીં, હવે અમે તો તમારે રેગડા લેવાની આવે. તમારે દારૂ જેવો રેગડા મેં કોઈ તમે યાર દારૂ વેળ્યું તો શું આ પાણી નાટે.
ઉવે ઉવે દારૂ વેડો તો. હા.
હવે બહુ દારૂ ના વેચતા, બીજા રેગડા વાળો.
અને દારૂ પાવે તો રેગડા ઉવે.
શું?
તારે રેગડા ખાવા છે ઉપરથી બોલવું છે વધારે ઉવે.
આ મેરુજી, આ તમાર જીવ કાળું કાળું નહીં કર.
તારા છોકરા જેવું છે કાળું, તારા શર્ટ જેવું છે ઉએ.
એ તે મારું અગળું તો કાળું છે.
અરે ને આકાર કે ટોકો સોય ઉપાડ વધી ઉપાડ કાળ મુઢા.
હું તો હેડો.
મારા ઓળખ્યા તારે તારે મને દાડો ખરાબ કરવા આવી છે શિખર. એટલે આ રેગડા આલે આલે, હવે કદી રેગડા ના આલું, ડાયરેક્ટ પાટણમાં ભરાઈ ઉવે.
હા, મારું CHEHAR Raj group Aghar, હા.